સર્વેને જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભાગવતમાં પ્રહલાદ ચરિત્રની katha આપણે સાંભળીએ છીએ. સાથે રહેતા નાના નાના બાળકોને પ્રહલાદ ભગવાનના નામનો ઉપદેશ આપે છે, એ katha આપણે સાંભળી. હવે પ્રહલાદ ચરિત્રની આગળની વાત કરતા નારદ મુનિ ધર્મરાજ યુધિષ્ઠિરને કહે છે, પ્રહલાદની વાત સાંભળી અને દૈત્ય બાળકો બહુ રાજી થયા. તેઓએ ગુરુનો ઉપદેશ ગ્રહણ ન કર્યો અને પ્રહલાદનો ઉપદેશ ગ્રહણ કર્યો. શુક્રાચાર્યના પુત્રે આ વાત હિરણ્યકશિપુને જણાવી. ક્રોધના આવેશથી હિરણ્યકશિપુ ધ્રુજી ગયો અને પુત્રને મારી નાખવા મક્કમ મન કર્યું. પ્રહલાદ નમ્ર હાથ જોડીને ઊભો હતો. તેને હિરણ્યકશિપુએ કહ્યું, હે અધમ, તું મારી આજ્ઞાનું ઉલ્લંઘન કરનારો છે. હું તને યમપુરીમાં મોકલી દઈશ. પ્રહલાદ બોલ્યા, હે પિતાજી, મહાપરાક્રમી ઈશ્વર જ કાળ રૂપ છે. પરમેશ્વર પોતાની શક્તિથી આ જગત રચે છે, પાળે છે અને લીન કરે છે. આપનો અસુર ભાવ ત્યાગી મનને સમભાવમાં રાખો. મન સિવાય માનવીનો કોઈ દુશ્મન નથી. આ સાંભળી હિરણ્યકશિપુ બોલ્યો, અરે દીકરા, શું વ્યર્થ બકવાસ કરે? જેનું મરણ નક્કી હોય એની વાણીનું કાંઈ ઠેકાણું રહેતું નથી. હે મારા કુળને કળંક, મારા જેવો આ જગતમાં બીજો કોઈ ઈશ્વર જ નથી. પ્રહલાદે કીધું, સર્વ સ્થળે છે. હિરણ્યકશિપુ કહે, તો થાંભલામાં કેમ નથી? પ્રહલાદજી બોલ્યા, આ દેખાય છે ને? હિરણ્યકશિપુ થાંભલો જોઈ રહ્યો કે તું ખોટું બોલે છે. હું તારું શિર ધડથી જુદું કરી દઉં. વિષ્ણુ ભલે તારી રક્ષા કરે, હું જોઈ લઈશ કેવી રીતે તારી રક્ષા કરે છે. નારદજી બોલ્યા, હે યુધિષ્ઠિર, દુર્વચનોથી વારંવાર પીડિત કરતો ક્રોધે ભરાયેલો હિરણ્યકશિપુ ખડગ લઈને આસન ઉપરથી કૂદ્યો અને થાંભલા ઉપર મુષ્ટિ પ્રહાર કર્યો. એ જ ક્ષણે થાંભલામાંથી મહાભયંકર શબ્દ થયો. મોટા મોટા દૈત્યો બધા ત્રાસ પામી ગયા. એટલામાં થાંભલો ફાટ્યો અને નરસિંહ ભગવાન પ્રગટ થયા. હિરણ્યકશિપુએ થાંભલામાંથી નીકળતા એ સ્વરૂપને જોયું અને વિચાર કર્યો, ઓહો, આ નથી જનાવર કે નથી મનુષ્ય, સિંહ અને મનુષ્ય રૂપી આ કોણ હશે? એટલામાં તો નરસિંહ રૂપ તેને દેખાયું. નરસિંહ ભગવાનના તપેલા ભયંકર નેત્રો, જટા તથા કેશવાળી સુંદર મુખ, વિકરાળ ભયંકર દાઢો, લબકતી જીભ અને ચડેલી ભ્રુકુટીથી ભયંકર દેખાતું હતું. કોઈથી તેની પાસે જવાય તેમ ન હતું. ચક્ર આદિ પોતાના ઉત્તમ શસ્ત્ર અને વજ્ર આદિ દેવતાઓના શસ્ત્રો પોતે ધારણ કર્યા હતા. આવા સ્વરૂપને જોઈ હિરણ્યકશિપુએ વિચાર્યું કે મહામાયાવી વિષ્ણુએ મને આ રીતે મારવાનો વિચાર કર્યો લાગે. મહાદૈત્ય હાથમાં ગદા લઈ નરસિંહ ભગવાન સામે ચાલ્યો, પણ તે નરસિંહ ભગવાનના તેજ આગળ નિસ્તેજ થઈ ગયો. હિરણ્યકશિપુએ ક્રોધથી મહાવેગવાળી ગદા નરસિંહ ભગવાનના વક્ષસ્થળમાં ફટકારી. ભગવાને તેને પકડ્યો, પણ લીલા ચરિત્ર કરતા ભગવાને તેને છોડ્યો.
દેવો આ વાતને અનિષ્ટ માનવા લાગ્યા. હિરણ્યકશિપુ ઢાલ તરવાર લઈ પુનઃ વેગથી ભગવાન પાસે આવ્યો. ફરી નરસિંહ ભગવાને તેને પકડ્યો. હવે હિરણ્યકશિપુ તરફડિયા મારવા લાગ્યો છે. હિરણ્યકશિપુને દ્વાર વચ્ચોવચ્ચ, અર્થાત અંદર નહીં બહાર નહીં, ઉમરા ઉપર લાવી સાયંકાળના સમયે નહીં રાત કે નહીં દિવસ નખોથી ન જીવતા કે ન મરેલા પદાર્થ વડે ચીરી નાખ્યો. આંતરડા કાઢી ગળામાં માળા પહેરી છે ભગવાને. ભગવાનની કેશવાળીથી કંપિત થયેલા વાદળ વિખરાવા લાગ્યા. ભયભીત દિગ્ગજો ચીસ પાડતા હતા. ભગવાનના ક્રોધના વેગથી પર્વતો પડતા હતા. નરસિંહ ભગવાનનો ક્રોધ કોઈ રીતે શાંત નહોતો થતો. ત્યારે બ્રહ્મા, ઇન્દ્ર, મહાદેવ, દેવો, વિદ્યાધરો, સિદ્ધો, ઋષિઓ વગેરે હાથ જોડી નરસિંહ ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. બ્રહ્માજી બોલ્યા, આપની લીલાથી જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને સંહાર થાય છે, એવા આપને પ્રણામ કરું છું. મહાદેવ બોલ્યા, હમણાં જ આપે ક્રોધે ભરાઈ દૈત્યનો વધ કર્યો, માટે હે ભક્ત વત્સલ, આપનો ક્રોધ શાંત કરો, આ ભક્ત પ્રહલાદની રક્ષા કરો. ઇન્દ્ર બોલ્યા, હે પ્રભુ, આપે અમારી રક્ષા કરી, આપે અમારો ભાગ અમને પાછો અપાવ્યો. ત્રિલોકીનો રાજ્ય આપના સેવક લોકો માટે કાંઈ ગણતરીમાં કહેવાય? માટે હે નાથ, આપને મારા નમસ્કાર. તમામ ઋષિઓ બોલ્યા છે, હે શરણાગત પાલક, આપે આ દૈત્યનો વિધ્વંસ કર્યો. આપ જગતના ઉત્પત્તિ કરનારા છો, આપને અમારા કોટી કોટી પ્રણામ. સિદ્ધો બોલ્યા, આ દૈત્ય અમારી યોગ સિદ્ધિના તપના બળે હરી ગયો હતો, તે દૈત્યને આપે ચીરો. હે નરસિંહ ભગવાન, આપને અમારા પ્રણામ છે. વિદ્યાધરો બોલ્યા, આ દૈત્યને આપે યુદ્ધમાં પશુની પેઠે માર્યો, તેથી અમે આપને વારંવાર પ્રણામ કરીએ છીએ. આ પ્રમાણે બધા જ ભગવાનની વારે વારે સ્તુતિ કરતા હતા. અંતે ભગવાનના પાર્ષદો બોલ્યા, હે આશ્રયદાતા, સર્વને સુખ આપનારા આ અદ્ભુત નરસંગ આપના સ્વરૂપને અમે આજે જ જોયું. આપના દાસ હિરણ્યકશિપુ અને હિરણાક્ષ એ બ્રાહ્મણોના શાપથી પૃથ્વી ઉપર આવ્યા હતા. એમનો ઉદ્ધાર કરવા આપે એમનો વધ કર્યો. અમે આપને વારંવાર નમસ્કાર કરીએ છીએ. આટલી katha સંભળાવી નારદજી બોલ્યા, હે યુધિષ્ઠિર, ક્રોધે ભરાયેલા નરસિંહ ભગવાનથી દૂર ઉભેલા બ્રહ્માજી અને મહાદેવજી સ્તુતિ કરતા હતા. એમની નજીક જવા કોઈ સમર્થ નહોતું. લક્ષ્મીજી પણ કોપાયમાન થયેલ પ્રભુ પાસે જતા ન હતા. ત્યારે બ્રહ્માએ પ્રહલાદને કહ્યું, હે પુત્ર, તારા પિતા ઉપર કોપાયમાન થયેલા પ્રભુ પાસે તું જા અને તેમને શાંત કર.
બાળક પ્રહલાદ હાથ જોડી ઊભા થયા. ધીરે ધીરે નરસિંહ ભગવાન પાસે ગયા, સાષ્ટાંગ પ્રણામ કર્યા. ભગવાન નરસિંહે પ્રહલાદના માથે હાથ મૂક્યો. ભગવાનના કર કમળનો સ્પર્શ થતાં જ પ્રહલાદની શુભ અશુભ વાસનાઓ બળી ગઈ. પ્રહલાદને બ્રહ્મજ્ઞાનની પ્રાપ્તિ થઈ. આંખમાંથી હર્ષના આંસુ વહેવા લાગ્યા. પ્રહલાદજી સ્તુતિ કરવા લાગ્યા, આજે ભગવાન મારી અસુર જ્ઞાતિ ઉપર પ્રસન્ન થયા. ધન, ઉત્તમ કુળમાં જન્મ, રૂપ, તપ, પંડિતપણો, ઇન્દ્રિયોની નિપુણતા, કાંતિ, પ્રભાવ, બળ, ઉદ્યમ, બુદ્ધિ અને અષ્ટાંગ યોગ, આમાંથી કોઈ પણ ઉપાય ભગવાનને પ્રસન્ન કરવા પૂરતો નથી. કારણ કે ભગવાન તો માત્ર ભક્તિ કરવાથી જ ગજેન્દ્ર જેવા હાથી ઉપર પણ પ્રસન્ન થઈ જાય છે. ચાંડાળ પણ ભક્તિએ કરીને સકલ ગુણ પામે છે. ગર્વવાળો બ્રાહ્મણ પોતાના કુળને ભક્તિ રહિત થઈને પવિત્ર નથી કરી શકતો. હું નીચ અને માયાના બંધનથી સંસારમાં પીડ્યો છું, પણ મારી બુદ્ધિ અનુસાર આપના મહિમાનું વર્ણન કરું છું, કારણ કે આપનું વર્ણન પુરુષને પવિત્ર કરે છે. હે પ્રભુ, આપ સર્વ બ્રહ્માદિક વગેરેની સત્વમૂર્તિ છો. આપના ક્રોધને શાંત કરો. અસુર મારા પિતાનો વધ કર્યા પછી હવે ક્રોધનું કોઈ કારણ નથી. આ રાક્ષસના વધથી મહાત્માઓ હવે પ્રસન્ન થયા છે, માટે હવે આપનો ક્રોધ શાંત થવાની રાહ જુએ છે. હે પ્રભુ, આપનું આ સ્વરૂપ બહુ બિહામણું લાગે છે. તો હે દીનવત્સલ, હું ઉગ્ર સંસાર ચક્રના દુઃખથી બહુ ડરું છું, પણ પોતાના કર્મોના બંધનથી હું આવા હિંસક લોકો વચ્ચે ફસાયો છું. આપ પ્રસન્ન થઈ મોક્ષરૂપી આપના ચરણોમાં મને હવે ક્યારે બોલાવશો? હું દેહાદિકના અભિમાનથી ભટકતો રહ્યો છું. આપની બ્રહ્મા દ્વારા ગવાતી લીલા કથાઓનો અભ્યાસ કરી મોટા મોટા દુઃખોને હું સહેજમાં તરી જઈશ. આ સંસાર ચક્ર રૂપી મનને આપની ભક્તિ વિના કોણ જીતી શકે? હું સુખ અને ભોગોનું અભિલાષા નથી કરતો. આપના કાળરૂપ પ્રબલ પરાક્રમથી નાશ પામનારી સિદ્ધિઓને પણ નથી ઈચ્છતો. મને તો આપનો દાસ બનાવો. આપની માયાની ચેષ્ટા મહા અદ્ભુત છે. આપનો અનુગ્રહ કલ્પવૃક્ષ જેવો છે. તો હે નાથ, મારા પ્રાણની રક્ષા કરી અને મારા પિતાનો વધ આપે કર્યો એ ઋષિઓના વચન સત્ય કરવા માટે કર્યો છે, આવું હું માનું છું. તો હે ઈશ્વર, કાર્ય કારણ રૂપી જગત આપથી જુદું નથી. આ જગતને આપ આપના સ્વરૂપમાં રાખી આપના સ્વરૂપ સુખનો અનુભવ કરવા ક્રિયારહિત થઈ પ્રલયના જળમાં પોઢો છો. એ સમયે યોગથી દ્રષ્ટિ બંધ રાખી ત્રણ અવસ્થાઓથી જુદા જુદા સ્વરૂપે બિરાજો છો. આપે હયગ્રીવ અવતાર ધારણ કરી વેદદ્રોહી મધુ કૈટભ દૈત્યને મારેલો અને બ્રહ્માના વેદ પાછા લાવ્યા હતા.
મત્સ્યનો અવતાર ધારણ કરી લોકોનું પાલન કરો છો. એવા હે વૈકુંઠનાથ, જેમ હું દુઃખી છું એમાં સર્વે લોકો પણ સંસારમાં દુઃખી છે. મૂઢ લોકો ઉપર દયા કરીને તેઓને સંસાર રૂપી વૈતરણીમાંથી બહાર કાઢીને રક્ષા કરો. કામદેવના વેગને સહન કરનારો ધીર પુરુષ આપનો ભગત હોય છે. મૌન વ્રત, શાસ્ત્ર શ્રવણ, એકાદશીનું વ્રત, અધ્યયન, વ્યાખ્યાન, એકાંતવાસ, જપ અને સમાધિ આ 10 એ મોક્ષના સાધનો છે. પણ આ સાધનો અજિતેન્દ્રિય પુરુષોને ઉદર ભરવાના સાધન રૂપ થઈ જાય છે. તો એવા પુરુષોને હે પ્રભુ આપ ઉગારો. ભક્તિ વિના ઉદ્ધાર નથી, સેવા વિના ભક્તિ નથી. આપ કૃપા કરી અને મને આપનો દાસ બનાવો. નારદજી બોલ્યા છે, આ પ્રમાણે પ્રહલાદે નરસિંહ ભગવાનની ભક્તિપૂર્વક સ્તુતિ કરી. એમની સ્તુતિથી ભગવાન પ્રસન્ન થઈ ગયા અને બોલ્યા, હે ઉત્તમ દૈત્ય, હું તારા ઉપર પ્રસન્ન છું. હું સર્વેની મનોકામના પૂરી કરું છું. હે આયુષ્યમાન, તારો ઈચ્છિત વર માગ. મને પ્રસન્ન કર્યા વિના મારા દર્શન થવાય કઠણ છે. માટે કલ્યાણની ઈચ્છા રાખનારાઓ મને સર્વ પ્રકારના ભાવથી ભજે છે. નારદજી બોલ્યા છે, ભગવાને પ્રહલાદને વરની લાલચ આપી, પણ પ્રહલાદ ભગવાનના નિષ્કામ ભક્ત હતા, તેથી કોઈ પણ જાતના વરદાનની ઈચ્છા ન રહી. પ્રહલાદજી કહે છે, અગાઉ હે પ્રભુ, ધ્રુવ રાજાએ આપણી પાસે વરદાન માગી ફરી પાછી માગવામાં ભૂલ કરેલી, એવી ભૂલ હવે મારે નથી કરવી. મને આપનો એકાંતિક દાસ બનાવો, હું નિરંતર આપની ભક્તિ કર્યા કરું. આ પ્રમાણે પ્રહલાદજી નરસિંહ ભગવાનની પાસે વરદાનની ના પાડે છે. સંસારમાં રહેવા છતાં સંસાર અડે નહીં, માયામાં રહેવા છતાં માયાથી અલિપ્ત રહી શકાય એવા બ્રહ્મજ્ઞાનની સ્થિતિ નરસિંહ ભગવાન પાસે માગે છે. એ કથા નારદજી ધર્મરાજ યુધિષ્ઠિરને સંભળાવે છે. આગળ નરસિંહ ભગવાન અને પ્રહલાદના વાર્તાલાપની કથા એ ધર્મરાજને નારદજી સંભળાવે છે. એ કથા આપણે આગળ સાંભળીએ. એ કથા સાંભળીએ ત્યાં સુધી આપ સર્વેને ભાવથી જય શ્રી કૃષ્ણ.